નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. જોઈએ સમાચાર આજના. બોટાદના સાળંગપુર રોડ અંડરબ્રિજ કપલીધાર સરકારી આવાસ ઢાળ પાસે ખાડાઓના કારણે અકસ્માત સર્જાય તેવી સ્થિતિ. યુદ્ધના ધોરણે કામગીરી ફક્ત કાગળ પર. બોટાદ જિલ્લાના સરકારી વિવિધ યોજનાઓ જાણે માત્ર કાગળ પર જ ચલવાઈ રહી છે. ખાસ કરીને રોડ રસ્તાઓ ખાડા જેવા અભિયાનો તો જાણે સરકારમાં રિપોર્ટ મોકલવા માટે ચલાવતા હોય તેમ ચલાવાઈ રહ્યા છે. ઉપર સુધી ફોટોગ્રાફ અને અહેવાલો મોકલી શકાય તે માટે જુદા જુદા સ્થળો પર અને જુદી જુદી જગ્યાએ રોડ રસ્તા ઠીંગણા ફેરવી દેવામાં આવે છે. બોટાદ જિલ્લા વહીવટતંત્ર, માર્ગ અને મકાન વિભાગ દ્વારા સાળંગપુર રોડ, સેંથળી રોડ પર સમાર કામગીરી કરવામાં આવી, પરંતુ આ કામગીરી કરતા તંત્રને આંખે મોતી હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. તેમજ સાળંગપુર રોડ પર સરકારી ગોડાઉન પાસે આવેલ સ્કૂલ, સરકારી આવાસ પાસે બમ્પો મૂકવામાં આવે તેવી પણ લોકોમાં માંગ ઉઠી છે. સરકારી આવાસ જ્યાં આપણા જિલ્લાના અધિકારીઓ વસવાટ કરી રહ્યા છે. જ્યારે બોટાદ સાળંગપુર રોડ મુખ્ય માર્ગ ગણાય છે, ત્યારે અંડરબ્રિજની અંદર એક સાઈડની અંદર ખાડામાં ઠીકડા મારવામાં આવ્યા, પરંતુ બીજી સાઈડમાં ક્યાંક બહારના જિલ્લાના એન્જિનિયરો આવીને ઠીકડા મારશે કે શું? જ્યારે હવે આવી અનેક બાબતો લોકોમાં ચર્ચાઈ રહી છે. વહેલી તકે સરકારી આવાસથી અંડરબ્રિજ સુધી સાળંગપુર રોડને માર્ગ અને મકાન વિભાગ દ્વારા મરામતની કામગીરી કરવામાં આવે તેવી બોટાદ શહેરના લોકો રાહ જોઈ રહ્યા છે. અવારનવાર ખાડાઓના લીધે લોકોમાં અકસ્માતો પણ સર્જાય છે અને આવા આવનાર સમયમાં અકસ્માતો સર્જાય તો જવાબદાર કોણ? આવા અનેક સવાલો લોકોમાં થઈ રહ્યા છે. નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ, બોટાદ.